ચીપકી જાય, પણ કપડા ચપકે ખરા? લાકડું ચપકે ખરું? કોઈ પડ્યું ચપકે ખરું કે નહીં ચપકે? તેવી જ રીતે એનો પ્રશ્ન એવો કે જ્યાં સુધી ગંગા માએ કપડા નાખ્યા અને કપડાને જે કોઈક લોહી ચુંબકની વરગતો હોય, લાકડાને નહીં લોહી ચુંબક વરગતો હોય, જેને પૈસા નાખ્યા છે એને લોહી ચુંબક વર્ગી જાય, તો તેવું તમને ને મને એક માના માં લક્ષ્મીની કૃપા એક લોહી ચુંબક જેવી આપણને ચપકાવીને અહીંયા સુધી લાવી છે મારી માં. જેને જેના ભાગ્યનો ઉદય થાય એ જ માં લક્ષ્મી અહીંયા ચપકીને લોહી ચુંબકને જેટલાને પકડ્યા આપોને એટલા અહીંયા બેઠા છે. બાકી બધાના વશમાં આ પૂનમ નહીં હોય. કેમ કે આ તો બાબુદાસ એને શું છે, એને પૈસા કમાવો હોય ને એને ભજન કીર્તનને ભંડારો કરી અને આનંદ મંગલ ગરબા કરીને જાઓ નહીં મારા બાપ. અમારે તમારા બે સંતાનને માટે તમે જીવો છો, આમાં કોઈ મોટી વાત નહીં. પક્ષી, બલાડા, કૂતરા, ગધેડા, આ બધા જ એના સંતાનો છે. એના બચ્ચાને તો પેદા કરે ને એના જીવાડે છે. પણ કંઈક તમે મનુષ્ય બન્યા છે તો બીજાના માટે જીવનને બલિદાન તમે કરી જો ને કંઈક બે પૈસા તમને ભગવાન આપે છે તો કંઈક સારી જગ્યાએ જઈને સારી જગ્યા પર તમારો એક એક રૂપિયાનો એક એક તમારો મોલનો અનુભવ થાય ને એનો ઉપયોગ આવે એવો કર્મો કરો. ત્યારે ઘણા લોકોને એવું થાય કે જશે એટલે એ એ કંઈક માંગશે, અમને કંઈક માંગવા નહીં બેઠા, આવા કપડા ધારણ કરીને અહીંયા બેઠા એટલે કે અમે તમારા પાસે લૂંટવા નથી બેઠા, પણ જેથી કે જે કંઈક અમારાથી થાય એ પ્રભુ પરમાત્માના તરફ રસ્તો બતાવવાનો કોશિશ કરે છે બધા જ સંતોને. તમે અહીંયા આવો તો મને ગુરુ માની લેજો એવું નથી કહેતો તમને. તમે જે ભગવાનને માનતા હોય, જેને તમે ભગવાનને અને જે ગુરુને પૂજતા હોય અને જે કુળદેવીને આપણે માનતા હોય એના પર સતત ધ્યાન રાખો. હવે તમે ઘણા વર્ષો, કોઈના હવે ત્રીસ, કોઈના પાંત્રીસ, કોઈના ચાલીસ, કોઈના પિસ્તાલીસ, તમે જોતા જ આવ્યા છે અને ઘણું બધું તમે જોયું છે. તમે કયું શાંતિ, તમને કઈ શાંતિ? સંસારને જોયું છે, સમાજને જોયું છે, ઘર જ બનાવ્યા છે, ગાડી લીધા છે, કા શાંતિ છે?
બેનો એ ગણાય ને તો બે બે ત્રણ ત્રણ જોડી કાનમાં ના હોય, પગમાં ના હોય, દસ દસ જોડી સાડી છે તમારા પાસે, માતા લોકો પાસે કે નહીં હોય? તો તમને તે કયા સાડીમાં શાંતિ થયું તે કેવો તો ખરા. ખાલી બે મિનિટથી પંદર મિનિટનો તમને આનંદ થશે. કેટલો? તમારા ચહેરા પર જે મેકઅપ કરે ને એ ખાલી પાંચ મિનિટ તમારા પાસે રહેશે, અને તમે જ્યારે તડકામાં જાઓ તો તમારા દસ હજારનો મેકઅપ કેવી રીતે નીકળી જાય? દસ જ સેકન્ડમાં નીકળે કે ખોટી વાત? દસ મિનિટમાં તમારો જો દસ હજારનો મેકઅપ નીકળી જાય, પણ જ્યારે માં જે મેકઅપ આપણને કરે ને એ જન્મો જન્મ સુધી આપણો મેકઅપ ક્યારે નહીં પૂજાય. આ કોણની વાત? સાધુ સંતોની વાત. એવા મેકઅપ કરો. ઘણા લોકો જઈ તો.